રાહુલ ગાંધીએ આજ રોજ પોતાની જૂની બેઠક અમેઠીને છોડીને રાયબરેલી લોકસભા બેઠક પરથી પોતાની ઉમેદવારી નોંધાવી હતી, જેમાં તેમની સાથે માતા સોનિયા ગાંધી, બહેન પ્રિયંકા ગાંધી અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ હાજર રહ્યા હતા. ભાજપે યોગી સરકારના મંત્રી દિનેશ પ્રતાપસિંહને રાયબરેલીથી ટિકિટ આપી છે, જ્યારે અમેઠી લોકસભા બેઠક પર ભાજપના સ્મૃતિ ઈરાનીની સામે કોંગ્રેસે કિશોરીલાલ શર્માને મેદાનમાં ઉતાર્યા છે. તાજેતરમાં વડોદરાના સ્ટેશન વિસ્તારમાં રાત્રે બે વાગે પોલીસ કર્મી અને ઈંડાની લારીવાળા વચ્ચે ઝઘડો થયો હતો, જે બાદ પોલીસ દ્વારા આ લારીવાળાને વાન સાથે સો મીટર સુધી બેરહેમીપૂર્વક ઢસડી જવાના બનાવમાં લારી સંચાલક ફેજાનની હાલત હાલ ગંભીર છે અને તેના માથાની નીચે બંને તરફના ભાગે લકવો થઈ ગયો છે, જેને પગલે સયાજીગંજ પોલીસ દ્વારા પોલીસકર્મી રઘુવીર ભરત, મોહમ્મદ મુબારક સલીમ અને પીસીઆરના ડ્રાઈવર કિશન પરમારની અટકાયત કરી તમામ પુરાવાઓ એકત્ર કરવામાં આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના વેડા છાવણી ગામે પાર્સલ બ્લાસ્ટની ઘટનામાં પ્રેમ પ્રકરણ સામે આવતા પોલીસે જયંતિ વણઝારાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોતાની પત્નીના પ્રેમીને મારવા માટે આરોપી જયંતિ વણઝારા છેલ્લા પંદર દિવસથી બોમ્બ બ્લાસ્ટનું પ્લાનિંગ કરી રહ્યો હતો અને આ ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે આ કેસની તપાસમાં ગુજરાત એટીએસ, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ગાંધીનગર એફએસએલ સહિતની ટીમો કામે લાગી છે, જ્યારે પોલીસની દસ જેટલી ટીમોને આ પાર્સલ આપનાર રિક્ષા ચાલકને ઝડપી લેવા સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે સક્રિય કરવામાં આવી છે.